હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે સરસ મજાની માહિતી લઈને આવ્યા છે તમારા માટે કે જેમાં આપણે ઘરની જે મિલકત હોય તેમાં આપણે સરકાર દ્વારા પ્રોપર્ટી કાર્ડ કાઢી દેવામાં આવે છે. હવે એ પ્રોપર્ટી કાર્ડમાં બે હજાર પચીસ પ્રમાણે થોડોક સુધારો વધારો કરવામાં આવ્યો છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે મેળવશું. અને એ પ્રોપર્ટી કાર્ડ તમે ઘરે બેઠા કેવી રીતના બનાવી શકો છો. જો બહાર બનાવવા જાઓ તો તમારે તેમાં ઘણું બધું પેમેન્ટ કરવું પડે છે, પણ આ તો ફક્ત પાંચ મિનિટમાં તમે તમારા ઘરે બેઠા બેઠા કેવી રીતના સુધારો કરી શકો છો, કાર્ડ કેવી રીતના મેળવી શકો છો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવશું. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરવો અને આગળ શેર કરવો, જેથી અન્ય લોકો પણ આનો લાભ લઈ શકે. તો શું છે આ માહિતી, તે આ વિડીયો દ્વારા મેળવીએ.
તો ચલો મિત્રો, આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર આપણે આવતા રહ્યા છીએ. તો સૌથી પહેલા આપણે કોઈ પણ એક બ્રાઉઝર ખોલી લઈશું. તો ચલો મિત્રો, કોઈ પણ એક બ્રાઉઝર ખોલી લઈએ. અહીં બ્રાઉઝર ખોલ્યા બાદ અહીં તમારા સર્ચ બારમાં તમારે ટાઈપ કરવાનું રહેશે I O R A dot Gujarat dot G O V dot in. આ તમારે વેબસાઇટ તમારે ટાઈપ કરી લેવાની છે. ત્યારબાદ તમારે એન્ટર ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું મિત્રો તમે એન્ટર ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમને સૌથી જ પહેલી વેબસાઇટ તમને જોવા મળશે I O R A dot Gujarat dot G O V dot in. આ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. જેવું મિત્રો તમે ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો જે ગુજરાત સરકારની જે આઈઓઆરએની વેબસાઇટ છે ઓફિશિયલી, તે મિત્રો આ પ્રકારે તમને ખુલી જશે. તો મિત્રો આ વેબસાઇટ ખુલે તો મિત્રો તમને અહીં નીચે ઓપ્શન બતાવે છે ડિજિટલ સીલ્ડ પ્રોપર્ટી કાર્ડની નકલ. જો મિત્રો તમારે ગુજરાતના કોઈ પણ જિલ્લાના તમારે પ્રોપર્ટી કાર્ડ કાઢવા હોય તો મિત્રો તમારે આઈઓઆરએની વેબસાઇટ ઉપર જઈને આવી રીતે સર્ચ કરીને તમારે ડિજિટલ સીલ્ડ પ્રોપર્ટી કાર્ડની નકલ ઉપર તમારે ક્લિક હર ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે ત્યાં ક્લિક કરશો એટલે એક મિત્રો અરજી ફોર્મ ખુલી જશે. તો આ એક સિમ્પલ પ્રકારનું અરજી ફોર્મ છે, કોઈ અઘરું ફોર્મ નથી. તો કોઈ પણ વ્યક્તિ આ પ્રોપર્ટી કાર્ડની નકલ કાઢી શકે છે. જો મિત્રો તમે પ્રોપર્ટી કાર્ડની નકલ તમે બહાર કાઢવા જશો તો તમારે ઘણો બધો ચાર્જ તમારે ચૂકવવો પડશે. તો મિત્રો અહીં તમે પેજ દીઠ તમે પાંચ રૂપિયામાં ફક્ત તમે પ્રોપર્ટી કાર્ડ કાઢી શકો છો. તો મિત્રો અહીં તમને સિમ્પલ પ્રકારનું અરજી ફોર્મ આપેલું છે. અહીં મિત્રો તમારે ખાલી અરજદારનું તમારે નામ, અરજદારના નામમાં તમે કોઈ પણ વ્યક્તિનું તમે નામ નાખી શકો છો. ત્યારબાદ તમારે અરજદારનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને ઈમેલ આઈડી તમારે ફરજિયાત નથી. ઈમેલ આઈડી તમે નાખો કે ન નાખો તો પણ તમારે ચાલશે. ત્યારબાદ આવે છે સ્ત્રી પુરુષ. તો તમારે સ્ત્રી પુરુષ તમારે પસંદ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે નીચે આવતું રહેવાનું રહેશે. અહીં મિત્રો તમારે પ્રોપર્ટી કાર્ડ ડિફોલ્ટ તમારે રાખવાનું રહેશે. ત્યારબાદ તમારે જિલ્લો, તમારે ગુજરાતમાંથી કોઈ પણ જિલ્લામાંથી તમે પ્રોપર્ટી કાર્ડ કાઢતા હોય તો તમારે જે જિલ્લો લાગુ પડતો હોય એ તમારે જિલ્લો પસંદ કરી લેવાનો રહેશે. અને જે જિલ્લો તમે પસંદ કરશો એની સિટી સર્વે ઓફિસ આવશે. સિટી સર્વે ઓફિસ નંબર એક, સિટી સર્વે ઓફિસ નંબર બે. ધારો કે તમે અમદાવાદનું કાઢતા હોય તો સિટી સર્વે એક, બે, ત્રણ એવી ઘણી બધી ઓફિસો તમને બતાવશે. તો એમાંથી તમારે જે સિટી સર્વે ઓફિસ તમારે લાગુ પડતી હોય એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. કદાચ તમને આ સિટી સર્વે ઓફિસ તમને કદાચ ન ખબર હોય તો તમારા દસ્તાવેજમાં પણ એ સિટી સર્વે ઓફિસ લખેલી હોય છે.
તો એ સિટી સર્વે ઓફિસના આધારે તમે આ પ્રોપર્ટી કાર્ડ તમે કાઢી શકો છો. અને એમ છતાં પણ તમને કદાચ એ સિટી સર્વે ઓફિસ કઈ છે એ ન ખબર પડે તો મિત્રો તમે સિટી સર્વે ઓફિસની મુલાકાત લઈને દસ્તાવેજની કોપી સાથે તમે એમને જે ઓફિશિયલી જે અધિકારીઓ હોય તેમને બતાવીને તમે સિટી સર્વે ઓફિસ અને તેનો સિટી સર્વે વોર્ડ કયો છે એ તમે જાણી શકો છો. ત્યારબાદ તમારે આવે છે સિટી સર્વે વોર્ડ અને સિટી સર્વે નંબર. તો મિત્રો તમારે આ સર્વે નંબર નાખીને જેવું તમે સર્વે નંબર નાખશો એટલે સીટ નંબર, કાર્ડ નંબર ને હાલનું જે ક્ષેત્રફળ હશે, જે સિટી સર્વે નંબર નાખેલો હશે તે અહીં ત્રણેય ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ તમારે કેલ્ક્યુલેશન ફી ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે જેટલા પેજ હોય એ પેજ દીઠ પાંચ રૂપિયા તમારે ભરવાના રહેશે. તો ચલો મિત્રો, આપણે પ્રોપર્ટી કાર્ડ કાઢીને જ આપણે જોઈ લઈએ એક્ઝામ્પલ સાથે. તો હું તમામ વિગત અહીં હું નાખી દઉં છું. ચલો મિત્રો, હું અરજદારનું નામ નાખી દઉં છું, ઝડપ મોબાઈલ નંબર નાખી દીધો છે અને સ્ત્રી પુરુષ મેં પસંદ કરી લીધું છે. ત્યારબાદ તમારે જે જિલ્લાનું પ્રોપર્ટી કાર્ડ કાઢવું હોય એ જિલ્લો પસંદ કરી લેવાનો રહેશે. તો ચલો મિત્રો, હું જિલ્લો એક પસંદ કરી લઉં છું. હું જે જિલ્લાનું પ્રોપર્ટી કાર્ડ કાઢવા માંગતો હોય એ જિલ્લાનું જિલ્લો પસંદ કરી લઉં છું. ત્યારબાદ હું સિટી સર્વે ઓફિસ પસંદ કરી લઉં છું. ત્યારબાદ તમારે સિટી સર્વે વોર્ડ પસંદ કરવાનું રહેશે. તમારે જે વોર્ડ લાગુ પડતો હોય એ વોર્ડ તમારે પસંદ કરવાનો રહેશે. તો ચલો મિત્રો, હું વોર્ડ પસંદ કરી લીધો છે ધ્રાંગધ્રા બિનખેતી. ત્યારબાદ તમારે સિટી સર્વે નંબર નાખવાનો રહેશે. હું તમને એક્ઝામ્પલ માટે કોઈ પણ એક સિટી સર્વે નંબર નાખી દઉં છું. આ કોઈ પ્રોપર કોઈ વ્યક્તિના ઉપર નથી, હું કોઈ પણ એક એક્ઝામ્પલ દેવા માટે જ તમને આ સિટી સર્વે નંબર નાખેલો છે. ત્યારબાદ તમે જે સિટી સર્વે નંબર નાખશો ત્યારબાદ તમારે સીટ નંબર, કાર્ડ નંબર અને હાલનું ક્ષેત્રફળ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ તમારે કેલ્ક્યુલેશન ફી ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમારે પેજ દીઠ તમારે ફી આવી જશે. અહીં મિત્રો એક પેજ હોય તો મિત્રો પાંચ રૂપિયા આવી જશે. ધારો કે અહીં પાંચ પેજ હોય, દસ પેજ હોય, પચાસ પેજ હોય તો એ દીઠ એટલે કે પેજ દીઠ પાંચ રૂપિયા તમારે ફી ગણવાની રહેશે. અહીં મિત્રો ફી તમારે ઓટોમેટિક આવશે, તમારે કોઈ ગણવાની જરૂર નથી. તો આજે આપણે જે સમજાવવાનું છે આ વિડીયોમાં, એક નવો સુધારો આવ્યો છે આ પ્રોપર્ટી કાર્ડમાં, એ સુધારાને લઈને જ આપણે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો ઘણા સમયથી ઘણા બધા જે પ્રોપર્ટી કાર્ડ કાઢતા હતા એમાં પ્રોબ્લેમ આવતા હતા, કેમ કે પ્રોસેસ થયા રાખતી હતી, કોઈ આગળ વધતું નહોતું. કેમ કે ઘણી બધી વખત એવું થતું હતું જે તમે આયોરાની વેબસાઇટ ખોલો અને પ્રોપર્ટી કાર્ડ ઉપર તમે કાઢવાની ટ્રાય કરો તો એરર આવી જતી હતી, પ્રોપર્ટી કાર્ડ નહોતા નીકળતા. કેમ કે એ ન નીકળવાના કારણો પણ ઘણા બધા હતા. કેમ કે ગુજરાત સરકાર તો ગુજરાત સરકાર દ્વારા જે આયોરાની વેબસાઇટ છે તેમાં ઘણા બધા સુધારા કરવામાં આવ્યા છે. તો એ સુધારાના લીધે પબ્લિકને ફાયદો થવાનો છે. તો એ ફાયદો શું થવાનો છે એ આપણે આજના વિડીયોમાં હું તમને સમજાવવાનો છું. તો આ જે વેબસાઇટ ઉપર જે સુધારો કર્યો છે તે આપણે પહેલાં જે પ્રોપર્ટી કાર્ડ કાઢતા હતા એ આપણે અલગ અલગ પ્રોપર્ટી કાર્ડ કાઢતા હતા. આપણે જે અઢાર નંબરનું પ્રોપર્ટી કાર્ડ કાઢવું હોય તો મિત્રો તમારે અલગ પાંચ રૂપિયાનું પેમેન્ટ ભરીને તમારે કાઢવાનું કાઢવું પડે છે. ત્યારબાદ તમારે ઓગણીસ નંબરનું પ્રોપર્ટી કાર્ડ કાઢવું હોય તો મિત્રો તમારે અલગ પાંચ રૂપિયા ફી ભરીને તમારે કાઢવાનું રહેશે. તો મિત્રો તમારે એવા પચાસ પ્રોપર્ટી કાર્ડ કાઢવાના હોય તો મિત્રો તમારે એવી પચાસ વખત તમારે પ્રોસેસ કરવી પડે, તમારે આઈડી ફરીથી બનાવવું પડે, ત્યારબાદ તમારે એનું પેમેન્ટ કરવું પડે. તો એવી રીતે તમારે પચાસ વખત તમારે પેમેન્ટ પાંચ પાંચ રૂપિયાનું તમારે કરવું પડે. તો આપણો ટાઈમ પણ ઘણો બગડતો હતો. તો એ ટાઈમ આપણો બગડતો હતો. ત્યારબાદ એવું ગુજરાત સરકારને એવું ધ્યાનમાં આવ્યું કે આ વસ્તુ થોડીક લેન્ધી થાય છે, થોડીક અઘરી થાય છે પબ્લિક માટે, તો આમાં થોડોક સુધારો કરી દેવામાં આવ્યો છે. તો એ સુધારો શું કરી દેવામાં આવ્યો છે? હવે મિત્રો તમારે કોઈ પણ પ્રોપર્ટી કાર્ડ કાઢવું હોય તો મિત્રો તમારે અહીં તમે એક સાથે તમારે પચાસ પ્રોપર્ટી કાર્ડ કાઢવા હોય કે દસ પ્રોપર્ટી કાર્ડ કાઢવા હોય તો મિત્રો તમે એક સાથે તમે પ્રોપર્ટી કાર્ડ તમે બધા કાઢી શકો છો. તો મિત્રો તમારે અહીં ફક્ત તમારે એડ કરી દેવાનું રહેશે જે પ્રોપર્ટી કાર્ડ કાઢવો એ. અને ત્યારબાદ તમારે જો બીજું પ્રોપર્ટી કાર્ડ કાઢવું હોય તો મિત્રો તમારે સિટી સર્વે નંબર અહીંથી તમારે પસંદ કરીને ડાયરેક્ટ તમારે કેલ્ક્યુલેશન ફી ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે મિત્રો કેલ્ક્યુલેશન ફી ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમારે આ બીજું પ્રોપર્ટી કાર્ડ તમારે આવી રીતે તમારે એડ કરતું જવાનું છે. ધારો કે આવી રીતે તમારે જે જે પ્રોપર્ટી કાર્ડ કાઢવાના હોય એ એડ કરતું જવાનું રહેશે. કેલ્ક્યુલેશન ફી ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારે પાના દીઠ ફી આવી જશે અને એડ કરી દેવાનું રહેશે. તો આવી રીતે તમારે જેટલા પ્રોપર્ટી કાર્ડ કાઢવા હોય એ મિત્રો તમને અહીં બધા બતાવી દેશે. અહીં મિત્રો તમારે અલગ સિટી સર્વે વોર્ડના હોય, અહીં મિત્રો વોર્ડ ફરતો હોય તો તમે સિટી સર્વે વોર્ડ પણ ફેરવી શકો છો. અલગ જિલ્લાના હોય તો એવી રીતે તમારે અલગ અલગ જિલ્લાના તમારે અહીં એડ કરવા હોય તો પણ તમે એડ કરી શકો છો. તો આવી રીતે જેટલા પ્રોપર્ટી કાર્ડ એડ કર્યા હોય એ તમારે અહીં વેરિફિકેશન કરીને તમારે જોઈ લેવાનું છે કે બરોબર એડ થયા છે કે નહીં. જો કદાચ ભૂલના કારણે કદાચ ખોટો સિટી સર્વે નંબર એડ થઈ ગયો હોય તો અહીં મિત્રો તમને ડિલીટનો પણ ઓપ્શન બતાવે છે. તમે અહીંથી તમે ડિલીટ કરી શકો છો. ધારો કે હું અહીંથી ડિલીટ આપું તો મિત્રો ડિલીટ પણ થઈ જાય છે. ધારો કે બીજો ડિલીટ મેં કર્યો તો આવી રીતે તમે ડિલીટ પણ કરી શકો છો. તો અત્યારે આપણે આપણે પ્રોપર્ટી કાર્ડ કાઢીને આપણે જોઈ લઈએ. અહીં મિત્રો તમારે કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેવાનું છે. ચલો મિત્રો આપણે આજે આપણે બે જ પ્રોપર્ટી કાર્ડ કાઢીને જ આપણે જોઈ લેવી, કેમ કે બધાને સરળતા રહે એટલા માટે કે બે પ્રોપર્ટી કાર્ડ કાઢો તો આ મિત્રો કેવી રીતે દેખાડે એ પણ જોઈ શકાય. તો ચલો મિત્રો હું બીજું પ્રોપર્ટી કાર્ડ અહીં એડ કરી લઉં છું એક્ઝામ્પલ માટે આપણે સમજવા માટે, કેમ કે એક સાથે આપણે બે પ્રોપર્ટી કાર્ડ કાઢવાના છે. જો મિત્રો મેં અહીં ફરીથી અઢાર નંબરનું પ્રોપર્ટી કાર્ડ માટે કાઢવા માટે ટ્રાય કરી તો અહીં મિત્રો ઓપ્શન બતાવી દીધો કે આ જે સીટ નંબર તમે પહેલેથી જ તમે સેવ કરેલો છે તો તો મિત્રો તમને બીજી વખત તમને સેવ નહીં થવા દે. તમારે અહીં સિટી સર્વે નંબર થોડોક અલગ પસંદ કરવો પડશે તો જ મિત્રો તમને એડ કરવા દેશે. તો આ બધી ઘણી બધી એ તમને સરળતા રહે એટલા માટે કદાચ એકને એક પ્રોપર્ટી કાર્ડ બે વખત ન નીકળી જાય તો એના માટે પણ તમને અગાઉથી તમને જાણ કરી દે છે કે તમે એને સિટી સર્વે નંબર પસંદ કરેલો છે. તો ચલો મિત્રો મેં બીજો સિટી સર્વે નંબર અહીં પસંદ કરી લીધો છે. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન ઉપર હું ક્લિક કરી દઉં છું. એકસાથે બે પ્રોપર્ટી કાર્ડ કાઢું છું અને કુલ બે પ્રોપર્ટી કાર્ડના પેજ બે થાય છે અને દસ રૂપિયા મારે ફી ભરવાની રહેશે. તો ચલો મિત્રો હું કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરી દઉં છું. જેવું મિત્રો કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમને એક એપ્લિકેશન નંબર આવશે. આ મિત્રો તમારે એપ્લિકેશન નંબરને તમારે કોપી કરી લેવાનો રહેશે. તમે કોઈ પણ જગ્યાએ કોપી કરી શકો છો અથવા તો તમે મોબાઈલ દ્વારા ફોટો પણ પાડી શકો છો. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરી દઉં છું અને પે નાવ ઉપર, એટલે કે મિત્રો આપણે દસ રૂપિયાનું પેમેન્ટ ભરવાનું છે તો પે નાવ ઉપર હું ક્લિક કરી દઉં છું. તો મિત્રો ચલો મિત્રો આપણે નીચે આવતા રહીશું, પે અમાઉન્ટ ઉપર ક્લિક કરશું, ઓકે ઉપર ક્લિક કરી દઈશું.
તો આવી રીતે તમારે નેક્સ્ટ નેક્સ્ટ જતું રહેવાનું રહેશે, કોઈ અઘરી પ્રોસેસ નથી. ત્યારબાદ તમને બે ઓપ્શન આપેલા છે, પેમેન્ટ ગેટવે અને નેટ બેન્કિંગ. તો મિત્રો તમે પેમેન્ટ તમે કોઈ પણ રીતે કરી શકો છો. પેમેન્ટ ગેટવેમાં Google Pay, PhonePe, credit card, debit card કોઈ પણ રીતે કરી શકો છો. હું અત્યારે નેટ બેન્કિંગથી પેમેન્ટ કરું છું, એસબીઆઈ. તો ચલો મિત્રો, પેમેન્ટ કરીને તમને બતાવી દઉં છું. તો મિત્રો તમારે આવી રીતે તમારે પ્રોપર્ટી કાર્ડનું પેમેન્ટ તમારે કરી દેવાનું રહેશે. તમે નેટ બેન્કિંગથી કરો, ગૂગલ પેથી કરો, ફોનપેથી કરો, કોઈ પણ રીતે પેમેન્ટ કરો તો મિત્રો તમારું પેમેન્ટ અહીં થઈ જશે, ચાલશે તમારે. તો ચલો મિત્રો, પેમેન્ટ કર્યા બાદ તમારે આવી રીતે થોડીક પ્રોસેસ લેશે, થોડીક રાહ જોવી પડશે. જેવું પેમેન્ટ કરશો એટલે મિત્રો તમને આ રીતનું તમારે ડિસ્પ્લે આવી જશે. તો અહીં તમારે ડિસ્પ્લે આ રીતે આવે તો ડાયરેક્ટ તમે પ્રિન્ટ રિસીવ ઉપર તમે ક્લિક કરશો તો મિત્રો તમારે નહીં આવે. આ પ્રિન્ટ રિસીવ ઉપર તમે ક્લિક કરશો તમારી તો તમારી ફક્ત ખાલી રિસિપ્ટ જ ડાઉનલોડ થશે કે આવી રીતે તમે દસ રૂપિયાનું પેમેન્ટ કર્યું છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પેમેન્ટ કર્યું છે, તો આવી રીતે તમારે ખાલી રિસિપ્ટ આવશે. તો આ રિસિપ્ટની તમારે પ્રિન્ટ કદાચ કોકને તમારે દેવાની હોય કે મેં પ્રોપર્ટી કાર્ડ કાઢ્યા એની રિસિપ્ટ, તો તમે મિત્રો આ અહીંથી તમે પ્રિન્ટ તમે મેળવી શકો છો આ રિસિપ્ટની પેમેન્ટ. તો ત્યારબાદ હું અહીં કેન્સલ કરી દઉં છું, આપણે રિસિપ્ટની અહીં કોઈ જરૂર નથી. જો કદાચ પેમેન્ટ કર્યા બાદ તમારે એરર આવે તો મિત્રો તમે ફરીથી તમારે દાખલ કરેલ અરજી ઉપર પ્રિન્ટ ઉપર ક્લિકને તમારે અરજી નંબર, મોબાઈલ નંબર નાખીને ગેટ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો તો પણ મિત્રો તમને આ ફરીથી તમારે ખુલી જશે. તો મિત્રો ત્યારબાદ તમારે અહીં જનરેટ પ્રોપર્ટી કાર્ડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે જનરેટ કરવાનું રહેશે, સૌથી પહેલાં જનરેટ કરશો તો જ તમને મિત્રો ડાઉનલોડનો ઓપ્શન તમને બતાવશે. તો સૌથી પહેલાં તમારે જનરેટ પ્રોપર્ટી કાર્ડ ઉપર તમારે ક્લિક કરવાનું છે, કેમ કે અત્યારે થોડીક થોડુંક ચેન્જ થઈ ગયું છે. પહેલાં જે પ્રોપર્ટી કાર્ડ ડાયરેક્ટ અહીં પ્રિન્ટ આવતી હતી એ નથી આવતી, હવે તમારે અલગ અલગ પ્રોપર્ટી કાર્ડ તમારે બતાવે છે અલગ અલગ. તો આ રીતે આપણે બે પ્રોપર્ટી કાર્ડ કાઢેલા છે, તો આવી રીતે તમારે ગ્રીનમાં આવી જશે ડાઉનલોડ પ્રોપર્ટી કાર્ડ. ત્યારબાદ આપણે બીજું પ્રોપર્ટી કાર્ડ પણ આપણે જનરેટ કરી દઈશું. અહીં મિત્રો મેં ખાલી ફક્ત ને ફક્ત તમને એક્ઝામ્પલ માટે સમજાવવા માટે જ આ પ્રોપર્ટી કાર્ડ કાઢ્યા છે. તો મિત્રો અહીં ડાઉનલોડ પ્રોપર્ટી કાર્ડ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું મિત્રો તમે ડાઉનલોડ પ્રોપર્ટી કાર્ડ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારો પ્રોપર્ટી કાર્ડ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો તમે આવી રીતે તમે સરળતાથી તમે પ્રોપર્ટી કાર્ડ કાઢી શકો છો. તો મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને તમને મિત્રો આવા જ વિડીયો તમને મળતા રહેશે. તો ચલો મિત્રો આપણે આજે રજા લઈએ. જય હિન્દ, જય ભારત.